નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી. નમસ્કાર દર્શક મિત્રો, નવો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ધોલેરા હાઈવે પાસે નારી ચોકડી નજીક સુરભી ગૌશાળા વરસાદના કારણે ડૂબ હોવાથી તમામ ગૌ સેવકો ગ્રુપ ગૌ માતાની અલગ અલગ ગૌશાળાએ મોકલવામાં આવ્યા હતા. એકતા એ જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ટીમ તેમજ ગૌ પ્રેમી ગ્રુપ ટાણા અગિયાળી જીવદયાની ટીમ પણ હાજર રહ્યા હતા. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. હાલ સમગ્ર ભાવનગર જિલ્લામાં એમ કહેવાય કે તમામ તાલુકામાં ખૂબ સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે અને ખૂબ એટલે ખૂબ લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પણ ખાસ આજે ભાવનગરથી ધોલેરા હાઈવે રોડ ઉપર 10 નાળા વટ્યા પછી મોમાઈ માતાજીના મંદિરની સામે સુરભી જે ગૌશાળા આવેલી છે, એમ કહેવાય કે 700 કરતાં પણ વધારે જે ગૌ માતા નંદી મહારાજ તેમજ અન્ય અબોલ જીવોને ખૂબ કાળજીપૂર્વક સેવા કરે છે અને ખૂબ હાંસવે છે. આજ ત્યાં એમ કહેવાય કે આ બધું જોઈ શકો છો, આખી ગૌશાળામાં પાણી પાણી થઈ ગયું છે, ગોઠણ ગોઠણ આમું પાણી છે અને મા ગવત્રી આજે મુશ્કેલીમાં છે. એટલે મા ગવત્રીના સપોર્ટના માટે ભાવનગર તાલુકાના અલગ અલગ સેવાકીય કાર્યની મેલ પર જોડાયેલા, જેમાં ભાવનગર જિલ્લાના જે કોઈ ગૌસેવક ભાઈઓ હતા એ સમગ્ર ભાઈઓ આવ્યા છે. ત્યાર પછી શિહોર તાલુકાના ટાણા ગામેથી ગૌપ્રેમી ગ્રુપ તેમજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના એકતા એજ લક્ષ સંગઠન તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તળાજાથી આવ્યું છે, તેમજ શિહોરથી જીવદયા પરિવાર આવ્યું છે. શિહોર તાલુકાના અગિયાળી ગામેથી પ્રેરણા ફાઉન્ડેશનની સમગ્ર ટીમ એમ્બ્યુલન્સ સાથે પણ આવી છે. એટલે આજે કાંઈ સેવાકીય કાર્યની મારી પાસે જે કાંઈ લોકો જોડાણા છે તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ખાસ અવશ્ય કહું છું, ખૂબ મોટી મુશ્કેલીમાં આજે ગૌશાળા છે અને ગુલાબજી બાપુ જે સેવા કરે છે, અતિ આનંદ, અતિ ખૂબ આનંદ થાય છે. અને અતિ કે આ તમે જોઈ શકો છો કે પાણી બહુ ભરાણા છે, ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેમાં હાલ અહીંયા 35 કરતા પણ વધારે જેમ કહેવાય અકસ્માત થયેલા ગૌમાતા નંદી મહારાજ હતા, એ સમગ્ર ગૌમાતા નંદી મહારાજ ભાવનગરથી ફૂલસરી હનુમાનની બાજુમાં ભાવનગર અધેવાડા મુદ્રાવન ગૌશાળા આવેલી છે, ત્યાં મોકલવામાં આવે છે. ત્યાર પછી જે ત્રણ પગવાળા ગૌમાતા નંદી મહારાજ છે એને હાલ આપણે શિહોર તાલુકાના ટાણા ગામની આંગણે તરછોડવામાં આવેલા બળદની આશ્રમ બને છે ત્યાં રિપેર કરવામાં આવશે. એટલે આ તમામ ભાવનગર અધેવાડા મુદ્રાવન ગૌશાળાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ સમગ્ર જે ગૌમાતા જે સારા છે, જેમ કહેવાય કે એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, ઇલાજથી સારા થઈ ગયા છે, તમામ ગૌમાતાને નારીથી આગળ એક વંડો રાખેલો છે, ત્યાં તમામને રિપેર કરવાના છે, કેમ કે ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલે ફરી પાછો કહું છું, જે કંઈ થાય એ અવશ્ય એકવાર ગુલાબજી બાપુની જે ગૌશાળા આવેલી છે ભાવનગરથી ધોલેરા હાઈવે ઉપર સુરભી ગૌશાળા છે, હોસ્પિટલ છે, ખૂબ સરસ મજાની સેવાકીય કાર્ય કરે છે. અને હાલ અમારી પાસે 500 કરતાં પણ વધારે એમ્બ્યુલન્સ આવી ગઈ છે. તમામ ગૌમાતા નંદી મહારાજને રેસ્ક્યુ કરી અને અલગ અલગ ગૌશાળામાં રિપેર કરીએ છીએ. તો અવશ્ય જ ખૂબ એટલે ખૂબ વિડીયોને શેર કરજો. અને ફરી પાછો કહું છું, આ સેવાકીય કાર્યની મારી પાસે જે કોઈ લોકો જોડાણા છે તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને હવે આ ગૌ માતાને રિપેર કરવા માટે અમે આગળ વધીએ છીએ.
અત્યારે આ બધી ગાયો નારી ચોકડી વાડો રાખેલો છે ત્યાં ફેરવવામાં આવે છે. ત્યારે જીવદયા ટીમ અગિયાળીની એમ્બ્યુલન્સ આવી ગઈ છે. પાણી ભરાઈ ગયું છે, જુઓ. પાછળ પણ પાણી ભરાઈ ગયેલું છે.